વાત કરીએ વીરપુર તાલુકાની, તો વીરપુર તાલુકાના સરાડીયા ખાતે બીજ પાટોત્સવ યોજાયો હતો. વીરપુર સરાડીયાના બળિયાદેવ ખાતે 12 બીજના ધણી નકલંગ નેજાધારી રણુજાના રાજા રામાપીરના બીજ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવની ઉજવણીના નવા વર્ષ નિમિત્તે ધર્મ અને કર્મનું પ્રથમ ધાર્મિક સ્નેહ મિલન કાર્યક્રમ સમસ્ત સરાડીયાના ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું, જેમાં ડાકોર શિવરામ ગુરુગાદીના ગાદીપતિ પ્રતાપરામની અધ્યક્ષતામાં રામાપીર જ્યોત પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્યોત દર્શનનો અનેરો લાવો માણવા ભવ્ય માનવ મહેરામણ ઉમટી પડ્યું, જેમાં સંતો મહંતોએ સંગીતના સૂર સાથે ભજન કીર્તન અને મહાપ્રસાદનો લાવો માણ્યો. આ કાર્યક્રમમાં બાલાસિનોર 122 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગુલાબસિંહજી ચૌહાણ તેમજ 121 વિધાનસભાના ભૂતપૂર્વ ધારાસભ્ય અને વડોદરા શહેરના પ્રભારી રાજેશ પાઠક, એસબી ખાંટ, શાયભે સિંહ પરમાર, પૂર્વ તાલુકા પ્રમુખ ડોક્ટર દીપક તલાર, સરપંચ શ્રી જશવંતસિંહ ખાટ સહિતના મુખ્ય મહેમાનો તેમજ સમસ્ત ધાર્મિક આસ્થા સાથે જોડાયેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.